આ સુરતનો પ્રેમ છે. દાદા એ હું છે, આ સુરતનો પ્રેમ છે. જ્યારે જ્યારે સુરતની અંદર આવું છું, હંમેશા સુરતે એલા ઈ બંધ કરો.
મારા વાલા ગુજરાતીઓ, મારા હરેક સાહસમાં તમે ચટ્ટાન.
આ તમારે મને સાંભળવો કે ને સાંભળવો? પણ જ્યારે જ્યારે સુરતમાં આવું છું, સુરતે હંમેશા દીકરા તરીકે આવકાર્યો છે, કારણ કે ખજૂરભાઈનો જન્મ સુરતમાં થયો છે અને જે વ્યક્તિનો સુરતમાં જન્મ થાય જિંદગીમાં ક્યાંય પાછો પડે? એલા જોરથી બોલો. એટલે આ તમારો પ્રેમ છે. અને આ ખજૂરભાઈ શુદ્ધ સિંગ તેલ છે, બ્રેન્ડ છે ને બ્રેન્ડમાં ક્યારેય ભેળસેળ ન હોય વાલાઓ. એટલે ખાસ તમામ મારી માતાઓ, મારી બહેનો, આમ તમને ન ખબર પડતી હોય ભાવેશભાઈ, પણ રસોડાની અંદર માણસો ન હોય, બેનું હોય, હોય કે નહીં? એટલે મારે ખાસ મારી માતાઓ અને બહેનોને કહેવાનું કે ઘરવાળા બાંધી લેજો અને બાંધીને કહેવાનું કે ભાઈ અમારા ઘરના રસોડાની અંદર તો ખજૂરભાઈ શુદ્ધ સિંગ તેલ જ જોઈએ. કેવો કે નહીં મારી બહેનું? એલા બેન તમે બોલો જોરથી. હા તો ભલે. એટલે તમામ, કારણ કે આમાં હું માણસો કાંઈ લોટ બાંધતા ન હોય, ભાખરી બનાવતા ન હોય, ખાલી બધું તૈયાર ભાણે જોતું હોય માણસોને. એટલે માણસોને કહેવાનું બંધ કરો, બેનું ને કહો. બેનું લેહો ને તેલ અમારું. તમને કહું વ્હાઈટ દુપટ્ટા વાળા, હા તો ભલે. ઓલા આ તમને કહું લેહો ને તેલ, તમે પણ શરીર ઉતારો, તમારું બોડી વધી ગઈ છે તમારી. બસ બસ આ પ્રેમ છે. આ તમે પામોલી તેલ ખાધું ને એટલે જાડા થઈ ગયા, કપાસિયા. એટલે હવે ઘરના રસોડામાં ખજૂરભાઈનું અને શુદ્ધ સિંગતેલના ફાયદા કેટલા એ તમને કહું. હાર્ટ અટેક થી બચો, તમારું કોલેસ્ટ્રોલ માપમાં રહે ને ખાસ તમામ લોકોને કહું કે ખાઈને જેને એસિડિટી થતી હોય તો જે તમે શુદ્ધ સિંગતેલ વાપરશો ખાવામાં એટલે તમને એસિડિટીના પ્રોબ્લેમ નહીં રહે. એટલે બસ તમારો પ્રેમ આપતા રહેજો. આ તમે જોઈ લો, લાવો. આ તમામ લોકોને કહું છું કે તમારા ઘરના રસોડાની અંદર હું હોવું જોઈએ, જોરથી બોલો. વાહ ભાઈ વાહ, તમારો પ્રેમ છે. અને આમ તો મારા હરેક સાહસને સુરત વાળાએ આવકાર્યા છે, એટલે તમારો પ્રેમ ભાવ આપતા રહેજો. બેન તમારું નામ શું છે? જોરથી બોલો. મીનાબેન. ઓહો હો, અને મારી ઘરવાળીનું નામ મીનાક્ષી છે, કાંઈ ઘટે નહીં. વાહ, ઘરવાળા આવ્યા કે તમારા? તમારું નામ મીનાક્ષી છે? વાહ ભાઈ વાહ. એટલે આ તમારો પ્રેમ છે બધાનો, હંમેશા આવકારતા રહેજો, પ્રેમ ભાવ આપતા રહેજો અને અમારી આ ટીમને પણ સપોર્ટ કરતા રહેજો. તમે પણ અમને સપોર્ટ કરતા. શું નામ છે તમારું? હા, ઈશિકા માટે જોરદાર તાળી થઈ જાય.
આપણે તો હરેક વર્ગને સપોર્ટ કરવાનો યાર, પ્રેમ આપવાનો હોય, કેમ કે એક જીવન છે વાલાઓ, માણસ પાસે એક જ જીવન હોય, એટલે હરેક વર્ગને સપોર્ટ કરો, એકબીજાને સમજીને ચાલો, એકબીજાને પ્રેમ આપો. કારણ કે કોરોના પછી બધા દુખી થઈ ગયા, થઈ ગયા કે નહીં? પણ તમામ લોકોને કહું છું કે એકબીજાને સમજીને ચાલો ને. આપણે તો યાર ગુજરાતી છે યાર, એકબીજાને આપણે નહીં સમજશું તો કોણ સમજશું? એટલે હરેક વર્ગને સપોર્ટ કરો, પ્રેમ આપો. અને તમામ લોકોને કહું છું કે આજે ખજૂરભાઈ છે, તમારે લખવું હોય તો લખી લેજો, પાંચ વર્ષ પછી આ વર્લ્ડના ખૂણે ખૂણે ખજૂરભાઈ સિંગતેલ ડંકો વગાડશે. કારણ કે મારી આખી ટીમ રાત દિવસ મહેનત કરે છે, ખાલી ખજૂરભાઈ મહેનત નથી કરતા. ખજૂરભાઈ સિંગતેલની સમસ્ત ટીમ રાત દિવસ તમારી વાટું જાગે છે. એટલે તમામ લોકોને કહું છું કે બસ આવો પ્રેમ આપતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. અને અમારા ખજૂરભાઈના વિડીયો જોતા, કોમેડી જોવો છો કે નહીં? આઈ લવ you. શું નામ છે તારું? તારું નામ શું છે ભાઈ? કુશાલભાઈ માટે જોરદાર. અહીંયા કુશાલ ભણી છો કે હું કરશો? ઉભો થા, ઉભો થા. વાહ ભાઈ વાહ. હું ભણ કે નોકરી?
IT કંપનીમાં જોબ.
વાહ, એવી એટલી નાની ઉંમરે IT કંપનીમાં?
ડિઝાઇનની બ્રાન્ડ હાટુ મેં તમને ફોન કર્યો હતો, પણ કોઈ ઉપાડ્યો નહીં.
પણ તમે જુઓ કે સુરતની અંદર ટેલેન્ટેડ છોકરાઓ છોકરીઓની કમી નથી. એટલે તમામ લોકોને કહો, આ તમે જો આની ઉંમર જુઓ, પણ પોતે ડિઝાઇનર છે ભાઈ. જોરદાર તાળી થઈ જાય. વાહ ભાઈ વાહ, જોરદાર બનાવતો રહેજે મારું કઈક સારું. હા, જય માતાજી. ગાળ્યું દેતો નહીં પાછો. પણ આ પ્રેમ છે ખજૂરભાઈનો. અને હંમેશા જો ભાઈ મારો એક જ સ્વભાવ છે હો, એક જ સ્વભાવ છે, રહેવાનું મોજમાં, કોઈના બાપથી નહીં બીવાનું. એટલે આ તમારો પ્રેમ છે મારા સુરતવાળા. અને આજે ખાસ ફૂડ મેગમાં આવીને એક વસ્તુ મને મોજ આવી ગઈ. પૂછો હું, તમે જુઓ કે હર એક વર્ગના લોકો છે અહીંયા. તમે જો પ્રોડક્શન વાળા છે, ફૂડ વાળા છે, પ્રોસેસિંગ વાળા છે. અને આ ફૂડ મેગ, આ જેટલા યંગ છોકરાઓ છે ને, તમે પિક્ચર જોવા જાઓ ને એની કરતા આવી જગ્યા પર આવો, ધંધાની તમને હેડ હુજે. સુરત વાળાને ખાસ કહેવાનું કે આવા કાર્યક્રમો ફૂડ બેગ વાળા થતા હોય ને ત્યારે પિક્ચર જોવાનું ટાળજો ને આવી જગ્યા પર આવજો, તમને ધંધાની હેડ હુજે. પણ આપણે સીધા આવ્યા જઈ પિક્ચર જોવા, ડિસ્કા કરવા, ના કરવા ને તે કરવા. એટલે આ બધા નાના યંગ જનરેશન જે મને સપોર્ટ કરે છે, ફોલો કરે છે, તમામને કહું છું કે બે પૈસા કમાવ ને એવા સ્ત્રોત ગોતજો. પિક્ચર જોવામાં કે સોશિયલ મીડિયામાં બિઝી રહેવામાં બિઝી નહીં રહેતા. હંમેશા તમારા મા બાપ તમારા નામથી આગળ આવે એવા કાર્ય કરજો. કરશો કે નહીં? એટલે તમારો પ્રેમ ભાવ આપતા રહેજો. ફરી પાછો તમામ લોકોને કહીશ કે ભાઈ થોડું ખાઓ પણ બેસ્ટ ખાઓ, અને તમારા ઘરના રસોડાની અંદર ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ ખાઓ. ખાઓ કે નહીં?
ખાજો પાછા, નકર પાછા પેટ ફાટી જાય. હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.